Sanatan Satya ગ્રુપને રાષ્ટ્ર બહારથી કોઈ પૈસા આપી રહ્યું છે અને તેની તપાસ થવી જોઈએ. આવી અરજી પડાણાથી બી એન મકવાણા નામના વ્યક્તિએ કરી છે. અને મહત્વની વાત એ છે કે આ વ્યક્તિને અમે કોઈ ઓળખતા જ નથી, પરંતુ પોલીસને પણ આ વ્યક્તિ કોણ છે તેની કોઈ માહિતી મળતી પણ નથી. આનો સીધો મતલબ એ થાય છે કે આપણે જે મહાકાય કંપનીઓ સામે લડીએ છીએ એટલે એમને તકલીફ પડી છે અને એના પેટમાં પાણી રેડાણું છે અને પોલીસથી બીવડાવવાના આવા નાટકો આદર્યા છે. આજે વાત કરવી છે jamanagar જિલ્લાને કે કઈ રીતે કંપનીઓ બાનમાં લીધો છે અને jamanagar જિલ્લો અને દેવભૂમિ દ્વારકાની સાથે સાથે પોરબંદર પર પણ આ કંપનીઓની નજર છે અને આવતા સમયમાં છોટા કાશીથી જાણીતું jamanagar કંપનીની ગંદકી અને બહારથી આવેલ કંપનીના એમ્પ્લોયથી ખચાખચ ભરાઈ જવાનું છે. જિલ્લાના ખેડૂતોને પલાયન કરવું પડશે અને શહેરના લોકો જે કંપની સાથે જોડાયેલા નથી તે બધા પણ કંટાળીને પલાયન કરશે અને saurashtra નો સમગ્ર દરિયાઈ તટ કંપનીઓના કંપનીઓ હડપ કરી કુદરતી વાતાવરણનો નષ્ટ કરશે અને કંપની શાસનની શરૂઆત થશે. નમસ્કાર, હું Sanjay Ahir, Sanatan Satya સમાચારના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. એલસીબીમાંથી મને ફોન આવે છે કે આપ એલસીબી ઓફિસ આવો, તમારા વિરુદ્ધ એક ફરિયાદ થઈ છે. ત્યાંના કોન્સ્ટેબલ ભરત પટેલ આ વાત મને જણાવે છે. મેં પૂછ્યું કે કઈ બાબતની ફરિયાદ છે, ત્યારે તેમણે કહ્યું કે અલગ અલગ આક્ષેપો છે તમારા વિરુદ્ધ, તમે રૂબરૂ આવી જાઓ. ત્યારે હું એલસીબી પોલીસ સ્ટેશન પહોંચ્યો, ત્યાં મેં મારા વિરુદ્ધની અરજી વાંચી અને મેં પૂછ્યું કે આ બી એન મકવાણા કોણ છે? ત્યારે તેમણે મને કહ્યું કે પડાણાથી રજિસ્ટર આઈડીથી ફરિયાદ કરવામાં આવી છે અને તપાસ અમને સોંપવામાં આવી છે. જે વ્યક્તિનું નામ છે અમે એને શોધવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ આવો કોઈ વ્યક્તિ અમને મળી આવ્યો નથી. જેમાં અલગ અલગ આક્ષેપો હતા, જેમાં લખ્યું હતું કે Sanjay Ahir એક news ચેનલ ચલાવે છે, ભોળા લોકોને ભડકાવવાનું કામ કરે છે અને એમને ખાસ પૈસા રાષ્ટ્ર બહારથી આવતા હોય છે, તો તેની જાંચ કરવી ખૂબ જરૂરી છે. ત્યારે મેં પોલીસને મારા જવાબમાં કહ્યું કે આવા કોઈ પૈસા મારા પાસે હજુ સુધી પહોંચ્યા નથી, મને હજુ સુધી આવી કોઈ રકમ મળી નથી. અને મેં એમને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ વ્યક્તિની જાણકારી મેળવવી જોઈએ, કારણ કે મને શંકા છે કે આ વ્યક્તિ પાછળ પરિમલ નથવાણીનો જ હાથ હોઈ શકે, જેની મને પૂરી શંકા છે. કારણ કે રિલાયન્સ jamanagar જિલ્લાને જે રીતે બાનમાં લીધો છે તે તે નિયમ વિરુદ્ધ જે રીતે કામ કરી રહી છે અને જે લોકોને રિલાયન્સ કંપનીના લીધે પરેશાની વેઠવી પડે છે એ લોકો માટે હું લોકશાહી ઢબે લડી રહ્યો છું અને કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર લડી રહ્યો છું. હું આજના સમયનો jamanagar જિલ્લાનો એકમાત્ર બહારવટીયો છું. હું એટલા માટે લડી રહ્યો છું કે હું આ ગુલામી મહેસૂસ કરી રહ્યો છું અને આવતા સમયમાં jamanagar અને પોરબંદર જિલ્લાને કંપની કઈ રીતે ગુલામી તરફ લઈ જવાની છે એ હું ખૂબ સારી રીતે જાણું છું, એટલે લડું છું. એના માટે પૂર પહેલા પાર બાંધવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હાલ નેતાઓ કંપનીના અહેસાન તળે દબાઈ ચૂક્યા છે, કારણ કે સરપંચોથી લઈ અને સાંસદના ઇલેક્શનમાં કંપનીના પરિમલ નથવાણી પોતાના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરી રહ્યા છે. એનો સીધો મતલબ આપણે સમજી લેવાની જરૂર છે. દોસ્તો, હું આગળ આપણે રિલાયન્સ કંપનીની જે તાનાશાહી છે, કઈ રીતે ખેડૂતોને પલાયન કરાવવા કંપની મજબૂર કરવાની છે, કઈ રીતે શહેરી વિસ્તારના લોકોને પરેશાન કરીને આવતા વર્ષોમાં શહેરના લોકોને પણ પલાયન કરવાની પરિસ્થિતિ ઊભી આ કંપની કરવાની છે, કઈ રીતે નિયમોના ધજિયા કંપની ઉલારવાની છે, આ બધા વિષય પર હું આપને આગળ ઘણું બધું સમજાવવાનો છું અને દેખાડવાનો પણ છું, અને એ પણ સંપૂર્ણ પુરાવા સાથે દેખાડવાનો છું. હવે હું આપને એક કિસ્સો કહેવા માંગુ છું. આ કિસ્સો એવો છે કે અમદાવાદથી મારા અમુક પત્રકાર મિત્રો આવ્યા હતા. હું એમને બધી બાબતથી વાકેફ કરાવવા અને નજરે દેખાડવા રિલાયન્સની આજુબાજુના ગામડાઓની વિઝિટ પર લઈ ગયો હતો. એ લોકો બે દિવસથી jamanagar રોકાયા હતા. ત્યારે એમને થયું કે રિલાયન્સની અંદર જે જોગણી માતાજીનું મંદિર છે ત્યાં દર્શન કરવા આપણે જવું જોઈએ. અમે લોકો ત્યાં ગયા. અમારી પાસે કોઈ કેમેરા કે કોઈ પણ પ્રકારની એવી વસ્તુ હતી જ નહીં. ત્યાં અમારી સાથે એક મિત્ર હતા, તેમના નામનો પાસ કઢાવ્યો અને અમે ત્યાં રિલાયન્સની ગાડીની રાહ જોઈ રહ્યા હતા. ત્યાં જ અચાનક એક બલેનો કાર ત્યાં આવે છે અને અમારાથી થોડી દૂર ઊભી રાખે છે. તે સિક્યુરિટીને કંઈક કહે છે અને તરત જ સિક્યુરિટી એક્શનમાં આવે છે. અમને ફટાફટ કંપનીના બોલેરોમાં ગાડીમાં બેસાડે છે. માલ સામાન રાખવાની જે જગ્યા હોય છે તેમાં અમને નિયમ વિરુદ્ધ બેસાડી દે છે, કારણ કે બોલેરોમાં આગળ ડ્રાઈવર સહિત બે વ્યક્તિ અને વચ્ચેની સીટમાં ત્રણ વ્યક્તિ, આમ પાંચ વ્યક્તિની પાર્સિંગવાળી ગાડીમાં જે પાછળ માલ સામાન રાખવાની જગ્યા છે ત્યાં અમને છ વ્યક્તિને બેસાડવામાં આવ્યા હતા. વચ્ચે એક ફેમિલી હતું જે ચાર વ્યક્તિ અને એક નાનું બાળક, આમ ટોટલ પાંચ વ્યક્તિને વચ્ચેની સીટ પર બેસાડવામાં આવ્યા હતા. આગળની સીટ પર બલેનો ગાડીના ડ્રાઈવર અને એક સિક્યુરિટીને બેસાડવામાં આવ્યા હતા. આ બધું અમે જોઈ રહ્યા હતા અને ત્યાંથી બોલેરો રવાના થઈ. અમે જેવા જોગણી માતાજીના દર્શન કર્યા કે તરત જ ત્યાં ત્રણ ફોર્ચ્યુનર ગાડી જે રિલાયન્સની સિક્યુરિટીની હતી અને એક સુમો ત્યાં આવી પહોંચ્યા હતા, જેમાં એક રિટાયર્ડ પીઆઈ જે હાલ કંપનીમાં નોકરી કરી રહ્યા છે તેઓ પણ આવી પહોંચ્યા હતા અને બાકી બાઉન્સર્સ બાઉન્સર્સની સિક્યુરિટી હતી. તેઓએ આવીને અમારી સામે સીન સપાટા કર્યા અને અમારા ફોટો પણ પાડ્યા. મેં જ્યારે એક ઓફિસર સાથે વાત કરી ત્યારે એમણે પોતાનો પરિચય આપ્યો અને પોતે રિટાયર્ડ પીઆઈ છે તેવું મને કહ્યું અને કહ્યું કે અમને ઉપરથી બાતમી છે કે કોઈ પત્રકારો અંદર આવ્યા છે એટલે અમે આવ્યા છીએ. ત્યારે મેં એમને કહ્યું કે રિલાયન્સ એવું તે શું રાષ્ટ્ર વિરોધી કામ કરી રહી છે કે પત્રકારોથી આટલું ડરવું પડે છે, આટલી ડરી રહી છે?
ત્યારે એમણે થોડી સ્માઇલ કરી ને બીજો કોઈ જવાબ ન આપ્યો, પરંતુ બાકીના સિક્યુરિટી અમારી સામે એ રીતે કતરાઈને જોઈ રહ્યા હતા કે જાણે અમે કોઈ અપરાધ કરી નાખ્યો હોય. દસ પંદર મિનિટની આ બધી જ ચર્ચા થયા બાદ મેં કહ્યું કે જે ખોટું કરે એમણે જોગણી પહોંચે. ત્યારે એ પીઆઈ હસીને બધાને ગાડીમાં બેસાડ્યા, અમને બે કિલોમીટર આગળ લઈ ગયા અને અમારી આગળ બે ગાડીઓ અને અમારી પાછળ બે ગાડીઓ ચાલી રહી હતી. ત્યારબાદ એક જગ્યાએ બધી જ ગાડીઓ અચાનક જ ઊભી રહી ગઈ. ખૂબ જ તડકો હતો અને તડકાના હિસાબે અંદર ખૂબ બફારો થઈ રહ્યો હતો. અમે પણ બહાર ઉતરી ગયા. અમારી સાથે નાના બાળક સાથે જે ફેમિલી ગાડીમાં હતું તે પણ વગર કારણે, વગર વાંકે ખૂબ પરેશાની વેઠી રહ્યું હતું. ત્યારબાદ અંદાજે ત્રીસ મિનિટ બાદ ત્યાં gujarat પોલીસના અધિકારીઓ આવ્યા. ત્યાં સુધી અમારી સાથે કોઈ કંઈ વાત નહોતું કરી રહ્યું અને જાણે અમને ડરાવવાની કોશિશ થઈ રહી હતી એવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. અમુક અધિકારીઓ હોકી ટોકી પર દૂર જઈને વાત કરી રહ્યા હતા. ત્યારે gujarat પોલીસ આવી. ત્યારે રિલાયન્સના અધિકારીઓએ અમારા ફોન ચેક કરવા માટે કહ્યું અને અમે પણ અમારા ફોન તેમને દેખાડી દીધા. રિલાયન્સની સિક્યુરિટીને એવું હતું કે આ લોકોએ ફોટા પાડ્યા જ હશે અને સિક્યુરિટીના બહાને અમને જાસૂસીના કેસમાં અંદર કરવાના પૂરા પ્લાનિંગમાં એ લોકો આવ્યા હતા. અમને માનસિક ટોર્ચર કર્યા બાદ અમને ત્યાંથી બહાર લાવવામાં આવ્યા હતા. અમે ધારત તો અમારા પર થયેલ માનસિક ટોર્ચરની ફરિયાદ પણ અમે કરી શકતા હતા, પરંતુ અમે હાલ રિલાયન્સ કંપનીને માફ કરી દીધી છે અને અમે ફરિયાદ નથી કરી. આવતા તમામ વિડીયોમાં સબૂતી સાથે રિલાયન્સ કંપનીના અતિક્રમણની કહાની અને નેતાઓની ચુપ્પીની વાત સાથે ફરી હાજર થઈશ અને કંપનીની તાનાશાહીની વાત ક્રમશઃ ચાલુ રાખીશું. હું મારા વિડીયો જોનાર તમામ લોકોને કહેવા માંગુ છું કે મારે કંપની પાસે કોઈ જ અપેક્ષા નથી, મારે કંપનીમાં ક્યારેય કોઈ કામ રાખવા નથી, મારો એ વિષય પણ નથી, મારે કોઈ નેતા કે નેતડિયું સાથે સારા કે ખરાબ સંબંધ રાખવા પણ નથી. મારે સ્વતંત્રતાથી લોકો માટે જીવવું છે અને જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી હું ગરીબ અને પીડિત લોકો માટે લડતો રહીશ અને આ કરવામાં મને જે પણ તકલીફોનો સામનો કરવો પડશે એ બધું હું કરવા માટે તૈયાર છું. મારી કંપની સાથે લડાઈ ત્યાં સુધી ચાલુ છે જ્યાં સુધી કંપની અન્યાય અને અતિક્રમણ કરશે, જ્યાં સુધી ગરીબ લોકોના અવાજ દબાવવાની કોશિશ કરશે. બીજા સાથે સાથે હું આપને જણાવીશ કે jamanagar, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લા સાથે કઈ રીતે કંપની અતિક્રમણ કરવાની છે અને કઈ રીતે ખેડૂતો અને નાગરિકો પરેશાન થવાના છે. હવા, પાણી અને જમીનની વાત લઈને ફરી હાજર થઈશ, ત્યાં સુધી રજા આપશો. જય sanatan, જય હિન્દ.